કેમ બેહી ગયા? કામ ઘરનું બધું પૂરું થઈ ગયું?
હા, પૂરું થઈ ગયું.
એમ હું મોઢું સડાવીને બેહી થયો?
મોઢા ચડાવે ને.
કા?
શું તહેવાર આવે છે?
તહેવારમાં તો હોળી આવે છે.
એ કાયમ હોળી તો હરગાવો છો ઘરમાં.
ક્યાં મેં હરગાવી ઘરમાં?
કાયમ રોજ હોળી હોય છે આપણા ઘરમાં.
એ તો તારા હિસાબે હોળી હરગે છે.
હા, મારા હિસાબે હરગે. મૂકી આવો પાછી.
ક્યાં તને મૂકવા જવું? અહીંયા તને કોઈ હાસુ એમ નથી.
તમને ખબર છે ને, મને આટલી આટલી વાતનું ખોટું લાગી જાય છે.
પણ શું કામ ખોટું લગાડે છે? આટલી આટલી વાતનું હું કામ ખોટું લગાડે? હું તને કઈ વસ્તુ કહેતો હોય ને તારે સમજાય, વિચારાય કે આ મને શું કહેવા માંગે. સીધી રીહ નો સડાવી લેવાય, થોબડું સડાવી સીધા હાલતા થઈ જાઓ ઠેલા ભરી.
થઈ જ જાય ને, તમે કરો છો એવું એટલે.
હા, અમારા વગર રહી તો હકતા નથી. બે દી થાય ત્યાં પાછા આવો તમે.
હા, તો પછી આવું જ પડે ને. બસ મને એમાં વિચાર આવે કે આ નહીં બીજું ઘર કરી લે હે તો.
આમ નક્કી નો કહેવાય હો કઈ.
એટલે જ પાછી આવતી રહી.
આમ તો માયરમાં લાગે છે મને.
હવે તો મારે જ ખાવું હોય, મારે મારના લાયક જ છો તમે.
એમ એમને આટલી આટલી વાતમાં તને ખોટું કેમ લાગી જાય મને એ સમજાતું નથી.
હા, મને બહુ ખોટું લાગે. તમે મને પ્રેમ જ એટલો કરો છો એટલે મને એમ થાય વળી નહીં બીજો ઘર કરી લે હે તો મારે શું કરવાનું?
એમ
પછી
તને મારા ઉપર ભરોસો નથી?
ભરોસો છે, પણ જો તમે મને મનાવી તો મને તમે આ કંદોરો લઈ દીધો,
હા, તો પછી શું કરું, મારે ખર્ચો કરવો પડે.
એક આ કંદોરો લઈ દીધો, એક આ લઈ દીધું, પછી માની ગયું.
એટલે હવે તને હું એક વસ્તુ મને સમજણ પડી હવે કે ઘડીએ વળીએ છે ને મારે રિહાઈ જવાનું. હું રિહાઈ જાઉં ને એક વસ્તુ આવશે, રિહાઈ જઈશ એટલે એક વસ્તુ આવશે.
તો હવે જો, હવે આ દિવાળી આવે છે તો હવે આ મંગળસૂત્ર આવું કરાવી દેજો.
હા હા, મંગળસૂત્ર કરાવું.
હા, એ તો બધું ઠીક, એ બધું હું કરાવી લઈશ, હજી એકવાર રિહાઈ જઈશ, પણ આ ધુજારા કરવા છે.
ધુજારા કરવાના હોય તો કરવા માંડો ને કઈ. એમાં ક્યાં તમને કઈ કોઈ રોયકા છે? એ હાવેણા ને હાવેણી ડોલું પડી મંડાય બધું સાફ કરવા.
જો મારાથી હવે કામ નહીં કાંઈ થાય.
એ કેમ કેમ તમારે કામ ન થાય?
નોરતામાં જો આટલું રમી હોય તો એ હજી થાકેલો ઉતરો ને. મેં તમને પેલા કીધું તું ને આરામ કરવા જવું છે, બે દી તો માન રોકાવા દીધી. હવે આ ધુજારા ઉપડા છે. હવે જો આમ તો મળી તો જાય છે પૈસા દેતા બાયું કા છોકરા કામ કરવા વાળા, ખોટા એને પૈસા દેવા તો તમે જ કરી નાખો ને કામ.
એટલે હું આ ધુજારા કરું ઘરના એમ?
હા, તો કરવા પડે. કોઈક મહેમાન આવશે તો તમને કહે, મને કોઈ નહીં કહે કઈ.
હા, એ તો મને જ કે તો તારે શેઠાણીની જેમ બેહવાનું.
હા, મારે શેઠાણીની જેમ બેહવાનું.
વાહ ભાઈ વાહ, આ તારું ખોટું થાય છે, કામ તો તારે કરવું પડે.
ના, હું કઈ કામ નહીં કરું, હું આ ઘરની શેઠાણી છું. બધા કહે છે ને શેઠાણી છે, શેઠાણી જ છું.
બસ તારો તો પાવર.
પાવર તો રહેવાનો, તમે છો એટલે ત્યાં સુધી પાવર રહેશે.
કાંઈ વાંધો નહીં.
ઘરવાળી કેની?
એ તો મારી જ છો ને.
હા, તો પછી વિપુલ કોમેડીની ખાવાનું રહેવાનું.
બરોબર છે, બરોબર છે. હું તને શું કહું છું, હા તને તારે જ કામ નથી થાય
હા, નથી થાય એમ તમે જલ્દી કોકને કા બોલાવી આવો અને આ પૈસા દઈને ગમે તે જે પૈસા થાય, મારે હું કામ કાંઈ નહીં કરું.
એમ નહીં. એક વાત કહું તને, તો 500 રૂપિયા આપણે બીજાને દેવા તો આપણે ઓલો પિંચુડો તો વાડીએ છે,
હા હા, એટલે હા, એ તો આપણો બિચારો છોકરો છે, કામ કરે એવું
એટલે કહું એને પછી પાછું ફોર લાઈન લઈ આવવો પડશે,
ઈ છે. તો તમને તો આવડે જ છે.
બરાબર? એક કામ કરું, હું વાડીએ જાઉં છું, એને ફોર લાઈન લઈ આવું, બરાબર?
હા,
એટલે આપણે શું એ ઘરકામ થઈ જાય, સાફ સુફ જે કરવાનું છે, બરાબર?
હો, હા જાઓ,
રેડી? હા, તમારાથી તો કાંઈ થાય એમ છે નહીં.
આપણે કાંઈ નહીં કરી.
વાહ ભાઈ વાહ.
હું છોકરાને સાચવીશ અને તમને આ તમારા ઉપર આમ ધ્યાન રાખીશ. તમારે હોતન કરાવજો કામ, કામ કરાવજો એમ.
શું? હા, એ તો એના ભેગું મારે કામ કરવું જ પડશે ને.
હા એમ.
તમે બેજો માથે આમ મોરલાને કોઈને જોઈને, હા, અને ટક ટક ન કરતી પછી માથે કે ઓલું આમ છે ને ફલાણું છે ને આમ, નકર બધું કામ પછી મુકાઈ જશે.
હો, બેસું આપણે બે આપણે. હા, નહીં કરું. ઓ નહીં કરું, પણ તમે જાઓ તો ખરા.
હા, જાઉં છું, હાલ.
હા લે,
દાંત કાઢે જો, હવે કામ કરવું ન પડે ને, હવે દાંત આવશે તને.
તો તમે મને હું કેવું તમને રાખો એવી રીતના, પછી હવે થોડુંક તો મારે એમ થાય ને.
તારો પ્રેમ એટલે પ્રેમ છે હો.
તો પછી હા
હે, આ ઘર કામ કરવા પડે એ પ્રેમ.
પ્રેમ.
હે સારું, ભલે હાલ, હું આ વાડી આવેલો જાઉં હો.
હા જાઓ હાલો. હા, કઈક પડીકા લેતા આવજો ખાવાના. હાલો, આપણે તો આરામ થઈ ગયો. આપણે આ હુતા આવશે કામ કરવા વાળા.
કામ કર કરીને થાકી ગયો, કતરો કરેલા કહાં તો કયું કામ કરીશ મેં, હારી પડ્યો. એક તો ધોરી આલે ઈડું ખેત બાકી ને વાકટે કઘણે દૂર
શું વાકે ટૂકે દૂર હું બેઠો બેઠો ગાંગરેસ.
ધોરિયા છે ને, ખેતર તો નાનું જ છે પણ આમ વાકો ચૂકો વાકો ચૂકો આમ ત્રાસે ત્રાસે બહુ મોટો ધોરિયો કરવો પડે.
હા, એ તો થઈ જાય ભલે ને, એ તો હરવે હરવે કામ કરજે તું તારે, બરાબર? આપણે કઈ ઉતાવળ નથી. હા, અને બીજું હું તને શું કહું છું,
તડકામાં બહુ માથું ચડે. બોલો બોલો, કઈ કામ થશે? કામ ઈ કરું જ છું હું હો.
અરે એ કામ નથી, ખેતરનું કામ હે ને ભલે નિરાતે થાય, એની ઉપાધિ નથી. આમ તો તડકો તો છે, એટલે હે ને તડકાનું આપણે ખેતરનું કામ નથી કરવું.
હા હા
બીજું હું તને શું કહું છું,
ખતમ, bye bye, tata, good bye.
હા હમ
શેઠાણીએ હે ને જમવાનું બનાવ્યું છે, લાડવા, ગુંદીના ભજીયા અને કેટલું બધું બનાવ્યું છે.
હા હા
મને કે પિંચુડાને બોલાવી આવો અને પિંચુડો જમી લે ને તમે જમી લ્યો.
હા, વાહ, એ તો ખાવું તો પડે ને શેઠ, ખાવું પડે.
હા, ખાવાનું તાર લાડવાની બધું. હે, તો એક કામ કર, હાલ માર ભેગો ઘરે, બરાબર?
હા હા,
અત્યારે તું જમી લે અહીંયા ઘરે આવીને, અને પછી બપોરે આવીને કામ કરજે.
પણ શેઠ આ ફુલાવર છે ને બધા તમે વાયવા ખેતરમાં એ સુકાય છે, પાણી કેદી ચાલુ કરો?
હા, એ પછી કાલ ચાલુ કરી દેવું. તું હે ને આજ ઘરે હાલ, તું આજ જમી લે હાલ, તું એ પાવડો મેલ દે હાલ.
ઓલા ડોકા છે ને આમ આમ થઈ ગયા ઓલા.
હા, ઈ થઈ જાય બાપા, તું અત્યારે ઘરે હાલ. અને આમ જમવાનું હોય તારે શેઠાણી કેવું બનાવ્યું ખબર તને?
હા, હું વાય થી હું ના આવું આવું આવું.
વાંયથી નહીં, તું ભેગો હાલ. હા તો ગાયો ગાવજો હો.
गोलमाल है भाई, सब गोलमाल है।
કાંઈક તો કામ તો હસા શેઠિયાન કાંઈ માલમ, કાંઈ ઘર કામ હસા તી ફૂસ લાઈન લી જાણે મન રે જામતા ખરો.
હું હે આટલો બધો તડકો લાગ્યો,
તડકો બહુ છે શેઠ,
આટલી બધી કેમ વાર લાગી?
આવે તો વાર તો લાગે જ ને રસ્તો.
એવું છે.
ક્યાં બપોર થઈ ગયા ને?
શું? હા, જમવાનું ને, જમવાનું ત્યારે જ છે.
હા,
હમણાં જો આવે.
બોલાવો ને પછી હું વહી જાઉં, કામ છે.
હે, કામ છે. એ જમવાનું થઈ ગયું હોય તો લેતી આવજે બધુંય.
જો કાંઈ રે શેઠ,
હા, આ જમવાનું છે.
તમે જમવાનું કહેતા હતા ને, આ હું લઈને આવ્યા શેઠ? જમવાનું ક્યાં?
તાર જમવાનું જ છે. હાલો લાગી જાવ કામે.
હું કામ?
એમાં એવું છે, દિવાળી આવે ને એટલે ઘર સાફ કરવાનું છે, તું સમજો?
હા
હા, ઘર સાફ થઈ જાય ને પછી જમવાનું હે ને.
હા, પછી જમવાનું. હાલો પછી જમવાનું મસ્ત દઈ.
આમ જો ગુંદીના લાડવા, તું જો કેવું બનાવ્યું હો, દાળ ભાત.
શેઠ, આ ખોટું થયું.
ખોટું કાંઈ નથી થતું, બરાબર જ થાય છે.
બરાબર જ છે. હાલ હાલો બે.
એના કરતા તો હું દૂરિયો કરતો તો હારું.
ધોરિયો નથી કરવો બાપા, પેલા કામ પતાવી દે, પછી તું એ તારે જમીન પછી વહી જાજે, બરાબર?
પણ શેઠ આ તો બાઈનું કામ છે ને.
પછી તો બાઈનું જ કામ છે, પણ અત્યારે ભાઈ ઉપર આવ્યું છે એટલે આપણે જ કરવું પડે.
એ હાલો, મારે તપાસ તો કરવી જોઈએ કે આ કામ કેવું કરે છે. લઈ જો, જવા દેજો, નહીં હક થાય મને. એ આ શું કરે?
હા શેઠાણી, હું નાનકો હતો ને આવી ગાડી આવતી હતી ને ગ્રીન ગ્રીન રમતો હતો.
આ ઘર સાફ કરવાનું છે, આ ગાડી નથી. શાંતિથી આખું ઘર સાફ કરવા માંડ, નકર ખાવા નહીં મળે. હા એમ ઉપરથી લેવા હરખું, વાથી વાથી ઉપરથી.
લે લે, આને જો જો જો.
હું આમ ટંગાઈને રમતો હતો ને ઈ યાદ આવી જાય.
એનેથી નથી કરવાનું, એનેથી હામેથી કરવાનું. મૂકી દે ઈ.
તો અહીંયા જ ને.
હા, આને આનેથી કર, આનેથી કર. મને ખબર જ હતી ગોટાળા કરશો. તાર શેઠ શું કરે હે?
ઈ અંદર છે.
અંદર શું લેવા ગયા?
અંદર હું ખબર.
માથે ઉડાડમાં. લે લે લે,
શેઠાણી ગોરડી
ક્યાં છે?
રપટાઈ તો દેતી આઈ કામ કરને મજા બસડે ને મજા આવતા.
બોલો, દરવાજા બંધ કરીને કામ કરે છે. ક્યાં ગયા છે? જોઈ લે, હા, કુવાનું કામ કરે છે.
કોણ છે?
શું કરો છો?
કાંઈ ને જરાક નીંદર આવી ગઈ, કેટલું કામ કરી નાખ્યું એટલે થાકી ગયો.
શું કર્યું? કામ શું કર્યું ઈ કે તો મને.
કામ તો આ દિવાલનું બધું સાફ કર્યું,
આયા જાળિયા દેખાય, આયા દેખાય છે. આ પંખામાં આમ જો.
હવે પંખો સાફ કરવાનો બાકી છે,
વાહ દોસ્ત, આ આમ હુવાનું કરતા આમ બાથરૂમ સાફ કરો પેલા.
બાથરૂમ મારે સાફ કરવાનું.
હા, બાથરૂમ કરવાનું, પછી આ બધું લેજો. હાલો,
હા કાંઈ વાંધો ના, જા સાફ કરી.
જાવું નથી. હાલો,
હા પણ જાવ શું બાપા, હવે
અહીંયા હુઈ ગયા. ઓલાને મેં કીધું બિચારા કામ કરે. હા, કામ કરો હો તમે.
નીંદર આવી ગઈ હતી મને.
શેની નીંદર આવી જાય? આખો દી ખાવાનું પીને હુઈ જવાનું.
હા દેખાડું કઈ હું સાફ કરી નાખ. ચાલ હાલ.
સાફ કરો ફટાફટ, હમણાં માથે તહેવાર આવી જાય. બે દી છે દિવાળી આડા.
હા બાપા કરી કામ હવે.
બજારમાં જવાનું છે. લે બોલો, હાલ આવે કામ કરતા. હાશ, હું હુઈ જાઉં કા.
એ રાત જિંદગીમાં મેં કામ નથી કર્યો અસલું, બાકી ના શેઠાણી કરાવવા એ બાયરાન કામ હોય ને મિસેન કરાડા શેઠી હસલા ભાગ્યાન કરાવા.
હું કર્યું?
લપટીને પડી ગયો શેઠાણી,
એટલે તું કામ કરવા આવ્યો છો કે વધારવા આવ્યો છો?
પડી ગયા એમાં હું થઈ ગયા હવે?
આજે છે ને તારા બુંદીના લાડવા કેન્સલ.
ના શેઠાણી, હું બીજું પાણી લેવું દૂધનું.
બીજું નહીં, આ બધું કામ વધાર્યું તે.
નહીં સાફ કરી નાખીશ, બીજું લઈ આવું.
બહુ કરી આ કામમાં તો આના શેઠે ક્યાં ગયા છે?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મને વળી પાછો હુઈ ગયા લાગે. જો જો જો, ક્યાં ગયા?
वाह बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
<laughs>
चामाइला।
થકાઈ ગયું કાયલા, કેટલું કામ કર્યું આપણે, હે?
શેઠ, તમે એટલા બધા બીવો છો શેઠાણીથી?
હા. કોણ?
તમે.
લા ભાઈ, હું શેઠાણીથી કાંઈ બીતો નથી. કેને કીધું બીવું છું?
બીવત ન એને તો તમારું ભેગું ભેગું મારે બી બીન કામ કરવું પડે. તમે બહુ બીકણા છો, આટલું ન બીવાય. આ તો બાયુનું કામ કહેવાય. આ બાયુના કામ આપણે જન કરીએ તો હારે લાગીએ.
હા, એ સાચી વાત છે. મેં ક્યાં કામ કર્યું?
તમે તો નત કર્યું ને, એ તો સારું થયું હું તમારું કામ કરી લીધું એટલે, નકર તમે તો આમ વેફર લઈને આમ આમ રખડ્યા ને અંદર ડૂલું પહેરીને આમ સુઈ ગયા ને એમ.
મેં કેવું કર્યું ખબર? મેં કેવું કર્યું ખબર? તાર શેઠાણી એ બાજુ આવે ને તો હું આમ ભાગી જાઉં, અહીંયા જો આવે ને તો આમ ભાગી જાઉં. હરામ મેં કામ કર્યું છે. આપણે કરી કામ, જો હું અડુંય નહીં કામ.
એટલે એ તો હું થોડું તમારું કામ કરી લીધું એટલે, નકર
એ સારું તે કામ કર્યું, નકર તો મારો વટ હોય ને વયો જાત.
પણ ભીકણા એટલું બધું ન બીવાય.
નથી બીતો એલા હવે. આ તો મારો મગજ જાય ને હું ટાટિયા ભાંગી નાખું એના, ખબર તને?
હા,
એમ નથી બીતા?
હે?
નથી બીતા એમ?
કોણ?
તમે
હું ક્યાં કહું છું કે હું તારા નથી બીતો?
કઈ કામ નથી કર્યું એમ?
મેં અરે કેટલું કામ કર્યું?
હા
મેં કર્યું નથી કામ?
પિંસુડા,
હે, મેં કામ નથી કર્યું?
તે કામ કર્યું ને પિંસુડા?
મેં તો કર્યું,
હા તું છૂટો, તારે ઘરે બધું હમણાં ખાવા પીવાનું પોગી જાય, ગુંદીના લાડવાનું બધું. તું જા, તું છૂટો.
પણ શેઠ એટલે તો હું ધોકો ખાધો. શેઠાણી તમે શું કરો, ખાવાનું કઈ લાવ્યા ના ભૂખ્યો ને ભૂખ્યો કામ કરાવ્યું.
ના ના, એ તને ખાવાનું દઈ દઈશ ને. આમ જોવો, સાંભળો, ઓલું આપણું જૂનું ઘર છે ને, તમારે સાફ કરવાનું.
હા હા.
હાલો એ ના તું જા,
એ તને કીએ છે, એ તને કીએ સાફ કરવાનું જૂનું ઘર.
ના, હું જાઉં છું વાડિયા કામ છે.
ના તું જા, તું છૂટો. હવે તને કોઈ દી ન કહું. હા દે લાઈ તો હાવેણા હાવેણી બધું લઈ તો ને મારે.
એમ નહીં, મારી વાત સાંભળ.
શેઠાણી
હાલો આ હા છે
કયું જૂનું ઘર સાફ કરવું?
ઓલું આપણું
હવે તો ખંડેર પડ્યું, એને સાફ કરી શું કરવું છે?
કલર બલર કરવાનો. ચાલો પેલા વિચાર નહોતો કરવાનો, રહેવાનો જવાનો તેને સાફ નહીં કરવાનું
ત્યાં ક્યાં આપણે રહેવા જવાનું છે? મેં કેટલા કામ કર્યા તને ખબર છે?
એમ.
હા.
મેં તો તમને કે જોયે ને હરામ તમે એક કામ કર્યું હોય તો. હવે હે ને કામ કરજો ઓલા ઓલા ઘરનું, નકર હે ને હવે હું ગઈ ને તો પાછી નથી આવવાની.
ના ના, હવે તારી તો મારે ખાસ જરૂર છે. તું પાછી આવી તો રોટલા કરીને મને કોણ દે?
હા એટલે જ રોટલા હાટું જ લઈ આવ્યા છો.
કાંઈ વાંધો નહીં, હાલી પછી નિરાતે કામ કરી નાખ.
નિરાતે ને અત્યારે જાવ. હાલો હાલો જો, હા અત્યારે નીકળો.
અત્યારે ને અત્યારે
હાલો હમણાં હું વાહે આવું છું.
આપણે બે થઈ સાફ કરી નાખ.
બે થાય ને હવે તો હું ન આવું, પણ મને એમ દયા આવી હતી. મેં આપણે ઓલા ઘરે હે ને તમારો નથી કરાવવું, બે માણા રાખીને કરી લેવું કામ, પણ હવે તમે જ કરો. જાઓ હવે તમારે એક કામ ન થઈ જાય ને અહીંયા. હાલો હા જાઓ.
એ
જોયું ને મિત્ર, 100 જણા લઈને મને પૈણવા આવ્યા હતા.
બરોબર છે, બરોબર છે. જય હો.
આજે વસ્તી દીકરી આવી ને અત્યારે બધાયને હું પોગી જાઉં છું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મહાદેવ.
જિંદગીમાં આવી બાયડી કોઈને ભટકે નહીં.
જિંદગીમાં મને આવા શેઠ ને શેઠાણી નહીં ભટકે.